હળની બોટ દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને એનપીએસએસની જર્જરિત શાળાઓને નોટિસ આપી છે પાણી વહી ગયા પછી પાળ બાંધવા જેવી કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે જો કે સારી બાબત છે કે હવે તો તંત્ર ઊંઘમાંથી જાગી યોગ્ય કાર્યવાહી દરેક બાબતે કરી રહી છે પણ આ કામગીરી માત્ર થોડાક દિવસ પૂરતી નથી કાયમી ધોરણે થાય તે જરૂરી છે વહીવટી તંત્રએ સાત અધિકારીઓની ટીમ બનાવી વડોદરા શહેરમાં ચાલતા વિવિધ પ્રોજેક્ટ અને ઇમારતોની તપાસ કરવાની સૂચના આપવામાં આવી હતી જે તપાસ દરમિયાન એનપીએસએસની શાળાઓ પૈકી માધવરાવ ગૌડવકર મરાઠી સ્કૂલ નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્કૂલ રાજારામ મોહન રાય સ્કૂલ અરવિંદ સ્કૂલ શ્રી રંગ અવધૂત સ્કૂલને નોટિસ પાઠવી હતી કેટલીક જગ્યાએ નાના મોટા સમારકામ કરવા જ્યારે એક શાળાનું બાંધકામ દૂર કરવાનું પણ સૂચવવામાં આવ્યું હતું બાંધકામ જોખમી છે ત્યારે બાળકોને અન્ય શાળામાં સ્થળાંતર કરવાની જરૂર છે હજુ સુધી એનપીએસએસના તંત્રએ કોઈ કાર્યવાહી કરી નથી આ સંદર્ભે એનપીએસએસના અધ્યક્ષ મિનેશ પંડ્યાએ જણાવ્યું હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાપ્તિ શિક્ષણ સમિતિમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટના હરણી બોટકાંડ દુર્ઘટના બાદ કોર્પોરેશને અમારી છ એક સ્કૂલોને નોટિસ આપેલી છે કે કોર્પોરેશનની આ સ્કૂલ જર્જરી હાલતમાં હોય તો તાત્કાલિક એને રિપેરિંગ કરી અને તાત્કાલિક બીજા સ્થળે ખસેડ દઈ કાં તો ઉતારી દેવી આપના માધ્યમથી હું જણાવી લઉં કે જેટલી સ્કૂલોમાં નોટિસ આપેલી છે એમાંથી બે સ્કૂલોનું રિપેરિંગ કામ અમે સંપૂર્ણપણે પૂરું કરી નાખેલું છે બે સ્કૂલો અમે સંપૂર્ણપણે બંધ કરી દીધેલી છે પણ એની પાછળ એક સ્કૂલ ચાલે છે તે બાળ એ બિલ્ડિંગને કારણે કોઈ બાળકના સ્વાસ્થ્ય થોડે છેડા ના થાય અમને જણાવી લઉં કે સ્વાસ્થ્ય જોડે અને સુરક્ષાની સાથે શિક્ષણ પણ જરૂરી છે અમે તાત્કાલિક કરીને સૂચના આપી દીધેલી છે કે શાળાના આચાર્ય જોડે બેસીને ચર્ચા કરીને શાળામાં કેટલા બાળકો ભણે છે કઈ સ્કૂલમાં તમે શિફ્ટ કરી શકો છો સવારની પાડી કે બપોરની પાડી કારણ કે ચાલુ સત્રો હોવાથી તાત્કાલિક ધોરણે બાળકોનું શિક્ષણ પણ ના બગડે એ જોવાની જવાબદારી પણ અમારી છે સાથે સાથે સુરક્ષાની જવાબદારી પણ અમારી છે તાત્કાલિક એ વિષય બે દિવસમાં નિર્ણય લઈને શાળાના આચાર્ય જોડે ચર્ચા કરીને કઈ સ્કૂલમાં શિફ્ટ થઈ શકે અને કેવી રીતે શિફ્ટ થઈ શકે સંપૂર્ણપણે અમે આયોજન કરીશું હાલમાં છ એક જેટલી સ્કૂલોને નોટિસ આપવામાં છે કે રાજા માધવરાવ છે મહર્ષિ અરવિંદ છે મગનભાઈ શંકરભાઈ છે અલગ અલગ સ્કૂલોને આ પ્રકારની નોટિસો આપવામાં આવેલી છે અને સ્કૂલોમાં અલગ અલગ પ્રકારની નોટિસોના આધારે અમે રિપેરિંગ કામ પણ શરૂ કરેલું છે પણ આપ જાણો છો કે રિપેરિંગ કામ કે સ્કૂલ ઉતારવાનું કામ અમે સ્કૂલના ચાલુ સત્ર દરમિયાન કરી શકતા નથી જ્યારે વેકેશનનો સમય હોય કે રજાનો સમય હોય ત્યારે જ અમે આ કામ કરી શકીએ છીએ લા નાની નાની જે મુશ્કેલીઓ છે એ અનુરૂપમાં અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ કે સ્કૂલનું બાંધકામ કઈ રીતે ઉતારી શકાય અને એસએસએ દ્વારા આ સ્કૂલનું બાંધકામ થતું હોય છે સ્કૂલને બાંધવા માટે બી બે ત્રણ વર્ષ તો સમય લાગતો હોય છે એટલે બાળકોનું શિક્ષણ બી ના બગડે એ જોવાની બી જવાબદારી અમારા લોકોની હોય છે બસ સંપૂર્ણપણે પ્રયત્ન કરે છે કે બાળકોના સ્વાસ્થ્ય સાથે એટલે સુરક્ષામાં કોઈ રીતે છેડા ના થાય અને શિક્ષણ ના બગડે એ માટે ભાઈ પ્રયત્ન કર્યો આપના માધ્યમથી અમને જાણવા મળેલું છે હું પ્રિન્ટ મીડિયા અને ન્યૂઝ મીડિયાવાળોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમે નગરપાંતિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં અલગ અલગ સ્કૂલોમાં કઈ કઈ નાની મોટી ક્ષતિ રહી ગઈ છે કરવાનો પ્રયત્ન કરે છે અમે તમામ આચાર્યોને સૂચના આપી દીધી છે કે સ્કૂલોમાં નાના પ્રકારનું કોઈ પણ કામ હોય એ તાત્કાલિક શાસન અધિકારીને જાણ કરવાની અને પોતે એમને જે ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટમાંથી સ્કૂલનું નાનું મોટું રિપેરિંગ કરવાની જવાબદારી બી સ્કૂલના આચાર્યોની છે તેનું બી સંપૂર્ણપણે ધ્યાન રાખવું જોઈએ અમે કાલે કે પરમ સ્કૂલના તમામ આચાર્યોની મિટિંગ રાખીને નાની મોટી જે સ્કૂલોમાં નાની મોટી સમસ્યાઓ છે અને કઈ રીતે નિરાકરણ લાવે એના માટે અમે બેઠકનું આયોજન કરેલું છે